પાળતુ પેટ્સના રજીસ્ટ્રેશન માટે સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા નવા નિયમો સામે પેટ્સ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે અને આ અંગે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પાળતુ પેટ્સના રજીસ્ટ્રેશન અંગેના ફોર્મમાં પોતાની મરજીથી બે નિયમો વધાર્યા છે. તેમાં પાડોશીઓની સહી કરાવી અને તેની સાથે સાથે સોસાયટીના પ્રમુખના લેટર પેડ પર પણ લખાવવું જોઈને લઈને પેટ્સ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે. અત્યાર સુધી જે નિયમો હતા જે લાગુ કરવાની માંગ સાથે પેટ્સ પ્રેમીઓને સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અમદાવાદ અને નવસારી અલગ અલગ શહેર હોવા છતાં એક જ રાજ્યમાં અલગ અલગ ફોર્મ કેમ ભરવા તેવા સવાલો પણ કરવામાં આવ્યા છે. તે ઘર એક જ પેટ્સ હોય, જો કોઈ પેટ્સ બચ્ચું જન્મે તો તે ક્યાં રાખવો તેવા સવાલો પણ પેટ્સ પ્રેમીઓ કર્યા હતા.
હમણાં જે પેટ ડોગ માટે જે રજિસ્ટ્રેશન કરાવવાનું અમને કહેવામાં આવ્યું છે, તો એ રજિસ્ટ્રેશનમાં ઘણી બધી ક્લેરિટી કરવાની બાકી રહી જાય છે. કારણ કે એવું જે કીધું છે કે ભાઈ, એકથી વધારે ડોગ તમે નહીં રાખી શકો, તો એક ડોગ જે અમારા ઘરે હોય, એનું બ્રીડ થયું હોય, એનું બચ્ચું આવ્યું, એને શું મારી નાખવાનું? સેકન્ડ થિંગ is that કે પ્રમુખ અને આજુબાજુના 10 જણાની પરમિશન લાવવાની, that is not possible. અને સોસાયટીના લેટર પેડ પર ઘણી સોસાયટીઓ રજિસ્ટર જ નથી થઈ, તો એનો લેટર પેડ માન્યમાં રાખવામાં આવતું નથી. બાકીનું જે પણ નોર્મલ જે 1968ના જે રજિસ્ટ્રેશન ઠરાવ મુજબ જે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, એના માટે અમે રેડી છીએ. અને બાકીના જે વધારાના નિયમો અને અમદાવાદનું અને નવસારીના ફોર્મ અલગ છે, એક જ રાજ્યમાં અલગ અલગ સિટીના અલગ અલગ ફોર્મ કેમ? અને આ જો અલગ અલગ ફોર્મમાં અહીંયાના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જો પોતાની રીતે કંઈક એમાં ઉમેરો કરતા હોય તો એ અમને માન્ય નથી. અને એવી રીતે ઉમેરી શકે કે કેમ એ અમારે જાણવું છે. અને એના માટે અમે કલેક્ટરશ્રીને અમારું આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમે રજિસ્ટર કરાવવા તૈયાર છીએ, અમારા પેટ એનિમલ્સ અમે રજિસ્ટર કરાવશું, પણ આવી રીતે વધારેના જે એડ કરવામાં આવેલા નિયમો છે એ અમને માન્ય નથી માટે.
નિયમો કોને માન્ય, કોને બનાવ્યા છે?
હા, અમને એવું કહેવામાં આવ્યું છે કે કોર્પોરેશનના અધિકારીએ એવું સ્વીકાર્યું છે કે એ અમે એડ કર્યું છે, કારણ કે જ્યારે આજુબાજુવાળા સાથે ઝઘડો થાય પેટ એનિમલ્સના ઓનરનો, તો ત્યારે કોર્પોરેશનના માણસોને પોલીસ સ્ટેશનમાં જવું પડે છે અને એ લોકોને જવાબ આપવો પડે છે. આવું અમને એક કોર્પોરેશનના અધિકારી દ્વારા સમજાવવામાં આવ્યું અને તેથી આ બે નિયમો અમે એડ કર્યા છે.
સુરતમાં પેટ્સ પ્રેમીઓ પોતાના ઘરે પેટ્સ રાખતા હોય છે. જો કે કેટલીકવાર પાડોશીઓ સાથેના થતા ઝઘડાને લઈને મગજમારીથી બચવા પાલિકા દ્વારા બે નિયમો વધારવાનું અધિકારી જણાવ્યું હોવાનું પણ પેટ્સ પ્રેમીએ જણાવ્યું હતું.